નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના પાયલ હોસ્પિટલ ખાતે સી.સી.ટી.વી ફૂટેજના વેપારનો બે આરોપીઓ પકડાઈ ગયા. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું ભાગીરથસિંહ પરમાર. મહિલાઓનો સારવારના સી.સી.ટી.વી વેપલાનો પર્દાફાશ થયો છે. કેટલાક ઘરના, કેટલાક ઓફિસના અને સી.સી.ટી.વી ફૂટેજ સામે આવ્યા છે. ટેલિગ્રામ ચેનલના માધ્યમથી રેકેટના ગુરખાઓ વેચી રહ્યા હતા અને સી.સી.ટી.વી ફૂટેજ વેચવાના ધંધાના પર્દાફાશ થતા તપાસનો દોર શરૂ થયો. મામલો પહોંચ્યો હતો રાજકોટ સુધી. એક યુટ્યુબ ચેનલ પર સાત વિડીયો પબ્લિશ કરવામાં આવ્યા હતા. મહિલાઓને પાયલ મેટરનિટી હોસ્પિટલ હોવાનું સામે આવ્યું. રાજકોટ પોલીસ આ મામલે તપાસ કરી હતી. તે દરમિયાન અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મળી છે. મહિલાના વિડીયો વહેંચવાના કૌભાંડને કારણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ તપાસનો દોર ચલાવી દીધી છે અને મહારાષ્ટ્રથી પ્રજ્ઞેશને પ્રજ્વલ નામ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેમાં સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે કે સૂત્રોનું કહેવું છે કે હજી કેટલાય પુરાવાઓ ગુરગાઓ છે રેકેટમાં સામેલ હતા અને રેકેટના આરોપીને પકડાવવા માટે અમદાવાદ સાયબર ક્રાઇમ ટીમ કેટલાક વિસ્તારોમાં દરોડા પાડી રહ્યા છે અને તેમાં જ મોટી સફળતા મળી છે. હજુ ટીમો અન્ય રાજ્યોમાં તપાસ કરી રહી છે. તેના કારણે આંતરરાજ્ય કૌભાંડ ખુલ્યું છે. ટૂંક સમયમાં મોટો ધડાકો થશે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.